નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ, વિષય છે ગુજરાતી, જેનો પાઠ એક, જેનું નામ છે વૈષ્ણવજન, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી આર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો આ પ્રકારે તેની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો જોવા માટે વિડીયો પર ક્લિક કરો અને પીડીએફ જોવા માટે પીડીએફ ઉપર ક્લિક કરો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ દસ, પાઠ એક, વૈષ્ણવજન. સૌપ્રથમ વિભાગ બી ની અંદર જઈએ તો યોગ્ય જોડકા જોડો, જેમાં વૈષ્ણવજન તેની સામે આવશે પદ અને આદિ કવિનું બિરુદ તેમાં આવશે નરસિંહ મહેતા. ત્યાર પછી પ્રશ્ન બે, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં ત્રીજું છે નરસિંહ મહેતાના પદોમાં ઉપનિષદ વાણીનું ભાષાબળ છે. ચોથું, વૈષ્ણવજન એટલે વિષ્ણુનો ઉપાસક. પાંચમું, સકળ લોકમાં સહુને વંદે. છઠ્ઠું, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ ઇકોતેર તાર્યા રે. ત્યાર પછી પ્રશ્ન એક ક, એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન, નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ કયા નામથી ઓળખાય છે? તો નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ પદ નામથી ઓળખાય છે. બીજું, નરસિંહ મહેતાના પદો કયા નામે જાણીતા છે? તો નરસિંહ મહેતાના પદો પ્રભાતિયા નામે જાણીતા છે. નવમું, વૈષ્ણવજન કાવ્ય કોને અતિ પ્રિય હતું? તો વૈષ્ણવજન કાવ્ય ગાંધીજીને અતિ પ્રિય હતું. દસમું, વૈષ્ણવજન બીજા ઉપર ઉપકાર કરે છતાં પણ તેનામાં કયો ભાવ જાગતો નથી? તો વૈષ્ણવજનમાં અભિમાનનો ભાવ જાગતો નથી. અગિયારમું, વૈષ્ણવજન કોને વંદન કરે છે? તો વૈષ્ણવજન સકળ લોકમાં સૌને વંદન કરે છે. બારમું, નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? તો નરસિંહ મહેતા વૈષ્ણવજનની માતાને ધન્ય ગણે છે.
ત્યાર પછી તેરમો પ્રશ્ન, રામ નામ શું તાળી રે લાગી પંક્તિનો અર્થ શો થાય? તો વૈષ્ણવજનનું ચિત્ત રામ નામની ધૂનમાં તન્મય હોય છે. ચૌદમો, મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? તો મોહમાયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. પંદરમો, નકાર માટે કવિએ કયા કયા શબ્દો પ્રયોજ્યા છે? તો નકાર માટે કવિએ ન, નવ જેવા શબ્દો પ્રયોજ્યા છે. સોળમું, નરસિંહ મહેતાના પદો કયા છંદમાં રચાયેલા છે? તો નરસિંહ મહેતાના પદો અંત્યાનુપ્રાસ છંદમાં રચાયેલા છે. ત્યાર પછી ડ, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમાં સત્તરમો પ્રશ્ન છે, નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? તો જે સકળ લોકમાં સહુને માટે વંદન કરવા યોગ્ય છે, જે કોઈની નિંદા કરતો નથી અને જેના મન, વચન અને ચારિત્ર્ય નિર્મળ છે, એવી વ્યક્તિની માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે. ત્યાર પછી પ્રશ્ન અઢારમો, પરસ્ત્રી જેને માતરે એવું નરસિંહ મહેતા સાથી કહે છે? તો પરસ્ત્રી જેને માતરે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિએ વ્યક્ત કરે છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી. તે પરમાત્માને માતા ગણે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ઓગણીસ, વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો કયો ગુણ તમને વધારે ગમ્યો? સાથી. તો વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો ઉપકાર કરવાનો ગુણ મને વધારે ગમ્યો, કારણ કે વૈષ્ણવજન બીજાના દુઃખ દૂર કરવામાં પોતાની જાતને સમર્પિત કરે છે. એ વ્યક્તિ બીજાના દુઃખો દૂર કરી કશુંક કર્યાનો ભાવ કે ઉપકારનો ભાવ પોતાના મનમાં પ્રગટ થવા દેતો નથી. ત્યાર પછી પ્રશ્ન વીસમો, કવિના કહેવા પ્રમાણે કેવી વ્યક્તિના દર્શન કરવાથી ઇકોતેર પેઢી તરી જાય છે? તો જે વૈષ્ણવજન મોહ માયાથી પર હોય છે, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે, જેનામાં લોભ કે છળ કપટ ન હોય, જેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં લીન હોય, તેવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી ઇકોતેર પેઢી તરી જાય છે.
ત્યાર પછી પ્રશ્ન ઈ, આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, જેમાં પેલું છે કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? તો કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ કહે છે કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનો હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં જ લીન હોય છે. આ વૈષ્ણવજન મોહમાયાથી પર અને પોતાની જાતને બીજાના દુઃખો દૂર કરવામાં સમર્પિત કરનારો હોય છે. આથી કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ કહે છે. ત્યાર પછી પ્રશ્ન બાવીસમો, વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્યો જણાવી તેનું મહત્વ સમજાવો. તો વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલા નૈતિક મૂલ્યો આ મુજબ છે, જેમાં ભલાઈ, નિરાભિમાન, પવિત્રતા, સત્યનિષ્ઠા, સમાન દ્રષ્ટિ, પરોપકાર, નિર્લોભીપણું, નિષ્કપટી, નિર્મળતા, વૈરાગીપણું વગેરે. આ મૂલ્યો મનુષ્યના ચારિત્ર્ય નિર્માણમાં વિશેષ ભાગ ભજવે છે. આ મૂલ્યો થકી જ માણસ પોતાનો વિકાસ સાધી શકે છે. સારા નાગરિકના નિર્માણમાં આ મૂલ્યો પાયા સમાન છે. ત્યાર પછી ત્રેવીસમું, નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના કયા કયા લક્ષણો વર્ણવ્યા છે? તો વૈષ્ણવજનનો સામાન્ય અર્થ વિષ્ણુ ભગવાનની ઉપાસના કરનાર વિષ્ણુ ભક્ત થાય. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ વૈષ્ણવજન એટલે સમજણ. સાચો વૈષ્ણવજન બીજાની પ્રીતને આત્મસાત કરીને તેને મદદરૂપ થાય છે. તે નમ્ર હોય છે, જગતમાં સૌને વંદન કરે છે, તે કોઈની નિંદા કરતો નથી, તે સૌને સમાન દ્રષ્ટિથી જુએ છે, તે પરસ સ્ત્રીને માતા સમાન ગણે છે, તેને મોહ માયા સ્પર્શતા નથી, તે સદાય રામ નામની ધૂનમાં તન્મય હોય છે. ત્યાર પછી વ્યાકરણ વિભાગની અંદર ચોવીસમું, સાચી જોડણી શોધો, જેમાં સમદ્રષ્ટિ અને તૃષ્ણા આવી રીતે લખાશે. ત્યાર પછી પચીસ અ, જેમાં સંધિ છોડવાની છે, તો દ્રષ્ટિની સંધિ છૂટશે દ્રશ વત્તા તી, તૃષ્ણાની થશે તૃષ વત્તા ના અને વ્યાપની થશે વી વત્તા આપ. ત્યાર પછી સંધિ જોડો, જેમાં નિસ વત્તા ચલ એટલે નિશ્ચલ અને નીર વત્તા મળ એટલે થશે નિર્મળ.
ત્યાર પછી છવ્વીસમું કૌંસમાંથી સમાસ શોધીને ઓળખવાનો છે, જેમાં વૈષ્ણવજન એ કર્મધારય સમાસ થશે, રામનામ દ્વંદ્વ સમાસ થશે, સમદ્રષ્ટિ કર્મધારય સમાસ થશે, પરસ સ્ત્રી કર્મધારય સમાસ થશે, પરધન કર્મધારય સમાસ થશે. ત્યાર પછી કામ ક્રોધ એ દ્વંદ્વ સમાસ થશે અને નરસિંહ એ તત્પુરુષ સમાસ થશે. ત્યાર પછી જોડણી ભેદથી થતા અર્થભેદ સમજાવો, જેમાં નીંદવું એટલે થશે નિંદા કરવી અને નીંદવું એટલે થશે ઘાસ દૂર કરવું. ત્યાર પછી પ્રત્યય શોધીને લખો, જેમાં આઈ કયા પ્રત્યય તરીકે લાગે છે? તો જવાબ આવશે પર પ્રત્યય તરીકે. અભિમાની તો તેમાં પર પ્રત્યય રહેલો છે અને વર્ણલોભી તેમાં પૂર્વ પ્રત્યય રહેલો છે. ત્યાર પછી સમાનાર્થી શબ્દ લખો, જેમાં અભિમાન એટલે થશે ઘમંડ અને દ્રઢ એટલે થશે મજબૂત. ત્યાર પછી તન એટલે થશે શરીર, સકળ એટલે થશે બધું, નિંદા એટલે થશે ટીકા, જીહવા એટલે થશે લોલક અને જનની શબ્દનો સમાનાર્થી નથી, તો ભગીની છે તે જનની શબ્દનો સમાનાર્થી નથી. ત્યાર પછી ત્રીસમું સંજ્ઞાનો સાચો પ્રકાર ઓળખવો, જેમાં અભિમાન તે ભાવવાચક સંજ્ઞા થશે, પીડા ભાવવાચક સંજ્ઞા, જનની જાતિવાચક સંજ્ઞા, તૃષ્ણા ભાવવાચક સંજ્ઞા અને મોહ ભાવવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી નીચે આપેલ સંજ્ઞાને બાજુના કોષ્ટકમાં યોગ્ય ખાનામાં કરો, જેમાં વૈરાગ્ય ભાવવાચક સંજ્ઞા, કામ ભાવવાચક સંજ્ઞા, ક્રોધ ભાવવાચક સંજ્ઞા, દર્શન ક્રિયાવાચક સંજ્ઞા, કુળ સમૂહવાચક સંજ્ઞા, માયા ભાવવાચક સંજ્ઞા અને નરસિંહ વ્યક્તિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, જેમાં તાળી લાગવી એટલે થશે લગ્ની લાગવી. બીજું ઇકોતેર કુળ તારવા એટલે થશે બધા પૂર્વજોનો ઉદ્ધાર કરવો. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં સર્વ તરફ એક સમાન નજર, જેને સમદ્રષ્ટિ કહેવાય.
ત્યાર પછી સંસાર પ્રત્યે મોહમાયા ઉઠી જવી તે તેને વૈરાગ્ય કહેવાય અને જે લોભી નથી તેવું તેને નિર્લોભી કહેવાય. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ લખો, જેમાં ઉપકાર તો અપકાર, નિંદા તો વખાણ, અભિમાન તો નિરાભિમાન, દ્રઢ તો ઢીલું, નિશ્ચલ તો અનિશ્ચલ, સમ તો વિષમ, વૈરાગી તો સંસારી, લોભી તો વર્ણલોભી, કપટ તો નિષ્કપટ અને વૈરાગ્ય તો થશે સાંસારિક. ત્યાર પછી ચોત્રીસમું તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો, જેમાં આણે એટલે લાવે, કાચ એટલે ચારિત્રય, ભણે એટલે કહે, વાચ એટલે વાણી, દર્શન એટલે દર્શન, તીરથ એટલે તીર્થ, ઝાલે એટલે પકડે અને કેની એટલે કોણી. ત્યાર પછી વિશેષણ શોધી પ્રકાર જણાવો, જેમાં અસત્ય છે તે ગુણવાચક વિશેષણ થશે અને ઇકોતેર તે સંખ્યાવાચક વિશેષણ થશે. ત્યાર પછી ક્રિયા વિશેષણ શોધો, જેમાં ઝાલે ક્રિયા ક્રિયાવાચક વિશેષણ છે અને તેનો પ્રકાર છે રીતિવાચક વિશેષણ. ત્યાર પછી નીચે આપેલ શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો, જે આ રીતે થશે: વૈષ્ણવ, નિશ્ચલ, સમદ્રષ્ટિ, વૈરાગ્ય, ક્રોધ, તૃષ્ણા, નિંદા અને તીર્થ. આ પ્રકારે ધ્વનિ ઘટકો છૂટા પાડી શકાશે. ત્યાર પછી ધ્વનિ શ્રેણી વિશે આપણને જાણકારી આપવામાં આવેલી છે. હવે વિભાગ ડી ની અંદર આપેલ પંક્તિનો આશરે પંદર વાક્યોમાં અર્થ વિસ્તાર કરો, જેમાં પંક્તિ છે: જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, જતી ઘસી જાતને સંતો અન્યને સુખી કરે. તો આ પંક્તિમાં કવિ કહે છે કે સંતો ધૂપસળી જેવા હોય છે. ધૂપસળી જાતે બળે છે પણ બીજાને સુગંધ આપે છે. સંતો પણ પોતે દુઃખ સહન કરીને બીજાને સુખી કરે છે. સંતોના જીવન આદર્શ હોય છે. તેઓ બીજા માટે જ જીવે છે. તેમણે સેવા ધર્મ માટે જ પોતાનું જીવન સમર્પિત કરેલું હોય છે. તેમનું જીવન આધ્યાત્મિક સત્યોનો જીવંત પુરાવો બની જાય છે, જે ઘણીવાર અસાધારણ નિસ્વાર્થતા, અસીમ કરુણા અને દુનિયાવી મુશ્કેલીઓને પાર કરતી અચળ શ્રદ્ધા દ્વારા ચિહ્નિત થાય છે.
તેઓ આશાના દીવાદાંડી છે, જે તેમના અનુકરણીય આચરણ, તેમના સમજદાર ઉપદેશો અને તેમની આધ્યાત્મિક હાજરીની તીવ્ર શક્તિ દ્વારા અન્ય લોકોને ન્યાયીપણા તરફ દોરી જાય છે. સંતનો સાચો મહિમા અસંખ્ય જીવનના ઉત્થાન, તેમના હૃદયમાં પ્રજ્વલિત થતી પ્રેરણા અને તેઓ પાછળ છોડીને જતા શાંતિ, પ્રેમ અને શાણપણના કાયમી વારસામાં પ્રગટ થાય છે, જે પેઢી દર પેઢી ગુંજતું રહે છે. ગાંધીજી, રવિશંકર મહારાજ, ઠક્કર બાપા, પ્રમુખ સ્વામી મહારાજ વગેરે એના ઉત્તમ ઉદાહરણો છે. આમ સંતો ધૂપસળીની જેમ પોતાની જાતને જલાવીને સમાજમાં સુખ, શાંતિ અને સંપની સુવાસ ફેલાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એક વૈષ્ણવજન ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ દસ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર આપને વીડીયો અને પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.